જવાહર ચાવડાના એક પછી એક લેટર બોમ્બ. ચાવડાના લેટર બોમ્બથી નેતાઓમાં ફફડાટ. ચાવડા હવે કોનું ચેપ્ટર ખોલશે તેને લઈને ચર્ચા. 2 મહિના પહેલા ભાજપ નેતા જવાહર ચાવડા પોતે ક્રાંતિકારી છે તેવી છાપ ઊભી કરીને ગયા અને મનસુખ માંડવિયાને જવાબ આપ્યો, પછી 2 મહિના ગાયબ થઈ ગયા. કારણ કે આ 2 મહિનામાં જવાહરભાઈએ લાકડા જેવા પુરાવા ભેગા કર્યા અને હવે સોશિયલ મીડિયામાં વેબ સિરીઝની માફક એક પછી એક એપિસોડ લોન્ચ કરે છે. પહેલા 2 એપિસોડમાં કિરીટભાઈ અને કલેક્ટરને આટોપી લીધા પછી જૂનાગઢમાં તેમના દબાણો અંગે પોલમપોલ ખોલી, પછી ભાજપના અન્ય નેતાઓને આંટીમાં લીધા અને આજે ત્રીજા દિવસે 2019ના પ્રદેશ પ્રમુખ જીતુ વાઘાણીને લખેલા પત્રની નકલ પોસ્ટ કરી અને તેમાં ચૂંટણીમાં પક્ષને નડતરરૂપ થઈ શકે તેવા નેતાઓનો ઉલ્લેખ કર્યો. પત્રમાં શું છે એ તમે પણ સાંભળો. જ્યારે હું 2017માં કોંગ્રેસ પાર્ટી તરફથી ચૂંટણી લડેલ અને જીતેલ ત્યારે તે સમયના અને હાલના જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટભાઈ પટેલ, રતિભાઈ સુરેજા, એલટી રાજાણી અને વંથલીના દિનેશભાઈ ખટારિયાએ તે સમયે મારું એટલે કે કોંગ્રેસના સમર્થનમાં અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારના વિરોધમાં કામ કરેલ. આ બાબતની ફરિયાદ તે સમયના માણાવદરના વિધાનસભાના ભાજપના ઉમેદવાર નીતિન ફળદુ દ્વારા થયેલ હતી. દુઃખની વાત તો એ છે કે 2017 અને 2019ની વિધાનસભા ચૂંટણીઓમાં ઉપરોક્ત લોકોએ ભાજપ વિરોધી કામ કરેલ હોય તો પણ તેઓ જિલ્લા ભાજપના મુખ્ય હોદ્દાઓ ભોગવી રહ્યા છે. ઉપરોક્ત તમામ વિગતો ધ્યાને લઈ ઉપરોક્ત હોદ્દેદારો, આગેવાનો કે જેણે માણાવદર વિધાનસભા પેટાચૂંટણી 2019માં પાર્ટી વિરુદ્ધ પ્રવૃત્તિ કરી ભારતીય જનતા પાર્ટીને નુકસાન પહોંચાડેલ છે, તેમજ મારો પરાજય થાય તેવા સતત પ્રયત્ન કરવામાં આવેલ હતા, તેથી તેમની પર કાર્યવાહી કરવી એ અત્યંત જરૂરી છે, જેથી ભવિષ્યમાં આવનાર ચૂંટણીમાં પક્ષને નુકસાન થતું અટકાવી શકાય. જો કે આ લેટર સામે આવતા જૂનાગઢ ભાજપ નેતા દિનેશ ખાટરિયા પોતાના બચાવમાં મેદાનમાં આવી ગયા અને વીટીવી ન્યૂઝ સાથે વાત કરતા શું કહ્યું સાંભળો.
2019 થી 2022 સુધી સત્તાધારી પક્ષની અંદર પોતે મિનિસ્ટર હતા, સરકારનો એક ભાગ હતા અને સરકારના ભાગ તરીકે જીતુભાઈની અને મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીની બાજુમાં બેઠા હતા. તો તેદી એમાં આ બધું કેમ ન યાદ આવ્યું? અત્યારે આક્ષેપ કરવા કે હમણાં એને જે આક્ષેપો કર્યા કિરીટ પટેલ વિરુદ્ધ અને મનસુખભાઈ વિરુદ્ધ, એનો મેં જવાબ આપ્યો એક આગેવાન તરીકે. એમ આજની તારીખે જવાહરભાઈની નારાજગીનું કારણ એ છે કે પ્રદેશમાંથી નિર્ણય કર્યો અને અરવિંદભાઈ લાડાણીને ભાજપમાં લીધા. અરવિંદભાઈ લાડાણી અને કોંગ્રેસમાં જયારે બે હતા ત્યારે અરવિંદભાઈ અને જવાહરભાઈ બે એકના એક હતા, બે ભેગા રખડતા હતા, એના એ બે હામ હામે આવ્યા. એમાં અમારે કોઈ લેવા દેવા નહોતા. અરવિંદભાઈને પ્રદેશે નિર્ણય કર્યો એટલે અમે લોકોએ એને ખંભે બેહાડી જીતાડ્યા. એટલે અરવિંદભાઈ ભાજપમાં આવ્યા એટલે પોતાની જગ્યા 2085 માણાવદરમાં જે પોતે પોતાની જાગીર ગણતા હતા કે આ મારી જાગીર છે, માણાવદર વિધાનસભા સીટ છે, એમાં કોઈનું કઈ હાલે નહીં, હું મારી પોતાની જેમ આપણે કેમ વારસામાં મિલકત મળેલી હોય એવી વારસાની પોતાની સીટ ગણતા હતા અને એમાં અરવિંદ લાડાણી 31,000 મતે જીતા, એટલા માટે નાસીપાસ થયા છે. એમાં કોઈ ભાજપે એને કઈ.
જવાહર ચાવડાના લેટર બોમ્બ પછી જ્યારે આ અંગે મેં જીતુ વાઘાણી સાથે વાત કરવાનો પ્રયાસ કર્યો તો હાથ જોડી નેતાજીએ ચાલતી પકડી.
જીતુભાઈ, જવાહર ચાવડાએ કરેલી પોસ્ટના મામલે શું કહેશો?
ધન્યવાદ.
જીતુભાઈ, જવાહર ચાવડાએ કરેલી પોસ્ટના મામલે શું કહેશો?
ધન્યવાદ.
જીતુભાઈ, જવાહર ચાવડાએ કરેલી પોસ્ટના મામલે શું કહેશો?
ધન્યવાદ.
નેતાજીના હાથ જોડવામાં જ તેમના જવાબને તમારે સમજી લેવો પડશે. જે રીતે જવાહરભાઈ એક પછી એક પત્તા ખોલી રહ્યા છે તેનાથી ઘણાના ધબકારા પણ વધી રહ્યા છે. પરંતુ પ્રજા અને પ્રતિપક્ષને સિરીઝના આવનારા એપિસોડમાં ચાવડા કયા પાત્રને લોન્ચ કરે છે તે જોવામાં રસ છે. Jay Virani, VTV news, Junagadh.